જીગા, બહુ ટાઈમ થઈ ગયો, આ ભૂરો કેમ આવ્યો નહીં હજી? કેટલા વાગ્યાનું કીધું તું તે એને આવવાનું? મેં એને ફોન કરીને કીધું તું કે ભાઈ તું ટાઈમે આવી જાય 10:30થી 11ના ગાળામાં, પણ 11 વાગ્યા રાતના, પણ હજી આવ્યો નહીં. બાય ઘેલો છે હાવ. જીગા, તારી વાત હાચી છે, એ બાયુને મેકીને આવતા એનો જીવ જ નથી હાલતો. કાંઈ નહીં, એને ફોન તો કર, ફટાફટ આવે. હાલ આવશે નહીં હમણાં, થોડીક વાર વાટ જોઈએ. ભાઈ વાટ જોવામાં અડધી રાત કરશે, 11 ને માથે તો વાગ્યા આવે, પછી કેટલીક વાટ જોઈ? ફટાફટ ફોન કર્યા. હાલો હાલો ભૂરા, ક્યારે આવશો? તને કેટલા વાગ્યાનું કીધું તું? આ ઘડિયાળમાં તો જો કેટલા વાગ્યા, 11:10 થઈ. કેટલીક પછી અમારે વાટ જોઈ, થાકી ગયા અમે વાટ જોઈ. ફટાફટ આય હાલ. હા ઝડપથી લઈ નીકળી ગયો છે ઘરેથી, આવે જ છે હમણાં. હાલ બહુ મોટું કર્યું હો ભૂરાએ, પણ આ તો આ કેટલા વાગી ગયા જોતો ખરો. તારે ક્યાં સવારે કામે જવું છે? ચાલુ થઈ ગયું? કામે જવું હોય તો ઉપાધિ હોય, હું તો રહી ગયા સવારે. 5-5 મિનિટે ને 5-5 મિનિટે આવે, પછી છેલ્લે 8:30 થાય ને એટલે થાકીને હું ઊભો થઈ જાઉં. મારે એ શાંતિ હો, મને એક વખત આવે એમ કે કે ઉઠો, અને હું એમ કહી દઉં કે મારે હું છે, આવતી નહીં હવે, એટલે પછી ન આવે. એને ટાઈમ દઈ દઉં કે 9 વાગે આવે તો 9 વાગે આવે, 9:30 વાગ્યાનું કહું તો 9:30 વાગે આવે. એટલે તો તું ભાગશાળી છો, તને તો ભાઈ બહુ સારી પત્ની મળી છે, તને શાંતિથી હુવા દે, રજામાં કાંઈ મગજમારી ન કરે, તારા ભાગ હારા છે. હેલો દોસ્તો, કેમ મજામાં ને? મજાના દીકરા, આ કેટલા વગાડ્યા જોતો ખરો, તને 11 વાગ્યા પહેલા આવવાનું કીધું તું, અને આ જોતો ઘડિયાળમાં 11:30 થયા, પછી કાંઈ હું હવા લગી બેહવાનું છે? એવું નથી ભાઈ, હું હલવાનો તો ઘરે મહેમાન આવી ગયા હતા કાકાજી હારાની બેહવા, તો પછી હું એને મેકી નહીં આવવા, એ જાય નહીં ત્યાં લગી તો મારે કાંઈ અવાય નહીં. એ વાત હાચી હો તારી, હારા પક્ષમાંથી ગમે આવે તો એને મેકીને તો અવાય જ નહીં. જો મેકીને આવ્યા તો ઘરે બીજે દિવસેથી મગજમારી ચાલુ. યા સોટિયાને શું ખબર હોય, એને લગ્ન થઈ ગયા છે તેને ખબર હોય, લગ્ન થયા હોય ને એને ખબર હોય કયા મહેમાનને કેટલી વાર હાંસવા, એની હારે કેટલી વાર બેહવું, એને કેવી આગતા સ્વાગતા કરવી. આ વાંઢેશને શું ખબર હોય? અમે વાંઢા થઈ ને એટલે શાંતિ છે, જો કોઈ પાબંદી નહીં, જઈ ઘરે જવું હોય તે, જઈ ઘરેથી બહાર જવું હોય તે, અમને કોઈ રોકવા વાળું નહીં, કોઈ ટોકવા વાળું નહીં. એટલે જ તો કહું છું, તારી જિંદગી બહુ સારી છે. કુંવારા જે છે ને એ બધાયને શાંતિ છે એના જીવનમાં. પછી મેં તમને થોડું કીધું હતું કે લગ્ન કરો, તો તો મોટા ઉપાડે ઉપડા જાન લઈને, અમારે લગ્ન કરવા, અમારે લગ્ન કરવા, લ્યો લગ્ન કરીને કાઢી લ્યો કંદો એમાંથી. એ વાત તારી હાસી સોટિયા, પણ હવે લગ્ન થઈ ગયા છે, હવે તો કાંઈ થાય નહીં, હવે કાંઈ ગળાય નહીં, અને હવે કાંઈ બારે ન કઢાય. આ આવી સ્થિતિ થઈ છે અમારી. હવે બે તો ખરો ઉપર ટેબલે શાંતિથી ઊભો ઊભો થાકી જાય. આ સોટિયાનું વાંઢા પુરાણ કાંઈ પૂરું નહીં કરે. જીગા, સોટિયાની જિંદગી અત્યારે સારી છે હો, આપણે ભલે વાતો કરીએ, બાકી એ સોટિયો કેવો એકલો મોજથી, જ્યાં જવું હોય જ્યાં આવવું હોય ત્યાં કોઈ રોકટોક વાળું નહીં, શાંતિની જિંદગી જીવે સોટિયો. ભાઈ તમને લાગે જિંદગી તો શાંતિની છે, કોઈ રોકટોક વાળું નથી, પણ છે ને ટાઈમે લગ્ન થઈ જાય ને તો વધારે પડતી શાંતિ રહે. એ લગ્ન તારા નથી થયા ને એટલે તો તું શાંતિથી જીવશો, નકર ભાઈ લગ્ન કરી લે ને પછી ખબર પડશે કેટલી વે હો થાય છે. ભૂરા, તારી વાત સાચી છે, પણ જો ભાઈ ભાઈ, ભાભી ભાભી, એની હારે રહેવું, ટાઈમે ઉઠવું પડે, કપડાં બપડાનું બધું બહુ ધ્યાન રાખવું પડે, ખાવા પીવામાં થોડુંક ધ્યાન રાખવું પડે, જે હોય જમવું પડે. આવી બધી તકલીફ તમને હવે લગ્ન થઈ ગયા એટલે તમને ન ખબર હોય, એ અમારા મન જાણતા હોય. છોટું, એ વાત તો તારી હાચી હો.
જો બાઈ હારી હોય ને તો મનગમતી રસોઈ બનાવી દે, ટાઈમે આપણા કપડાં બધા ફ્રેશ થઈ જાય, નાહી ધોઈને બહાર આવો તો કપડાં તૈયાર હોય, બધુંય કામ આપણું કરે. એમ તારે જિંદગીમાં શાંતિ રહે પત્ની હોય ને તો. એટલે તો હું કહું છું કે ભાઈ જો લગ્ન થઈ જાય તો આ બધી શાંતિ રહે, અને લગ્ન ન થયા હોય તો આવી બધી મગજમારી રહે, જમવાની ને ઉઠવાની ને કપડાની ને બધી. અત્યારે જો સવારે 7 વાગે એટલે એક હાથ મારે કે ઉઠો એટલે ઉઠી જવાનું, ઉતારી તો બીજું થોડુંક વડકું આવે, અને ત્રીજી વારે ન ઉઠી તો સીધો જોરદાર અવાજ જ આવે, એ હું ખાટલામાં પડ્યા રહ્યા છો, ઊભા થાવ, આટલા વાગ્યા, અમારે કામ પૂરું ન થાય. આવી બધી મગજમારી હવાર હવારમાં હોય. એ તમારે એ બાબતથી તો શાંતિ, તમારે પત્નીઓ હોય એટલે. એ છોટું, મારે એવી કાંઈ શાંતિ નથી. મને હવારમાં છે ને આવે ઉઠાડવા કે હવે ઊભા થાવની, હું બિસ્તરામાં પીડા છો, આ કેટલા વાગ્યા, મારે નવરું થવું છે, તમે ઉઠો નહીં ત્યાં લગી મારે કામ ન થાય, ફલાણું ન થાય, ઢીકડું ન થાય. આવી બધી ભાઈ મારે લગ્ન થઈ ગયા છે ને તોય મારે મગજમારી છે. તારે પણ એ મગજમારી છે, તારી તો પત્ની છે, તારે એને કહેવાય ને એ શાંતિથી હુવા દે એમ. આ જીગો રહ્યો, એને તો કાંઈ મગજમારી નથી, એને તો એમ થાય કે 10 વાગ્યા લગી હુવું છે તે 10 વાગ્યા લગી હુવે. મને તો હુવા દે હો ભાઈ, હું એક વખત ઉઠાડવા આવે ને બડબડતી હોય પણ કહી દઉં કે મારે હુવું છે એટલે પછી વહી જાય, પછી આવે જ નહીં. જીગા એ વાત હાચી, હું કહી દઉં પણ પછી છે ને આખો દી કાળું મોઢું કરીને રેકડા કરે, આટા માર્યા કરે રૂમમાં આમથી આમ ને આમથી આમ. આખો દી આપણે એનું કાળું મોઢું તો જોવું ને. એ પછી કાળું મોઢું હોય ને બહુ એને મોઢા આમ જોવાનું ન હોય, બે મસ્કા મારો ને એટલે એ પાછું રેડી થઈ જાય. પછી જીગા લાગે તને મસ્કા મારે મેળ ન આવે, આ આખો દી એની હારે પછી મગજમારી કરવી એના કરતા હું ઉઠી જાઉં. તમે જે કયો એ, મને તો આ સોટિયાની જિંદગી છે ને શાંતિવાળી લાગે. મેં તો લગ્ન કર્યા ને હું તો હવે હાવ થાકી ગયો છું. બસ આટલા સમયમાં તો થાકી ગયો તું, હજી ક્યાં તારે ઝાઝા વરસ થયા છે લગ્નને? એમ રહેવામાં નથી થાક્યો, પણ આ સવારે ઉઠી અહીંયાથી ટક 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 ઓલું લઈ આવો, ઘરમાં ઓલું ઘટે છે ને આપણે ફલાણી જગ્યાએ બેહવા જવું છે ને મારા ભાઈની ત્યાં બેહવા જવું છે, મારા મામા ત્યાં બેહવા જવું છે ને આપણે આખો દી આ સાંભળવાનું. એક તો આખો દી કામે ગયા હોય, સાંજે ઘરે આવીએ ને એમ થાય કે હાલો શાંતિ છે, તો જમીન ઊભા થયા ને ત્યાં એમ કે હાલો મારે મારા ભાઈ ત્યાં જવું છે, મારે મારા મામા ત્યાં જવું છે, આવું ટક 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 ચાલુ જ હોય. એ તો ભૂરા સામાન્ય વાત થઈ ગઈ, એવું તો હાયલા જ કરે. આપણે ઘર સંસાર માંડ્યો હોય, લગ્ન કર્યા હોય એટલે એવું થોડું થોડું સાંભળવાનું જ હોય. મને કીધા કરે, હું આ કાનેથી સાંભળું, આ કાનેથી કાઢી નાખું. આપણને એમ થાય કે આ જગ્યાએ ગયા જેવું છે ત્યાં જવાનું, બાકી કહી દેવાનું કે કાલ જાવું ને 5 દી પછી જાવું ને આવા મીઠા જવાબ દેવાના હોય એટલે બધું શાંતિથી પતી જાય. એ વાત તો સાચી છે, ક્યારેક એવી મગજમારી થઈ હોય ને તો હું મીઠા જવાબ દઈ દઉં એટલે શાંતિથી બધું પતી જાય. પણ છોટું એક વાત કહું, તું છે ને લગ્ન નહીં કરતો, હું તને સીધી સલાહ દઉં. એવું નથી ભૂરા, સોટિયો કુંવારો છે એટલે એને એમ થાય કે લગ્ન કરેલાની જિંદગી બહુ સારી, એટલે છે ને એને એવી સલાહ ન દેવાય કે લગ્ન કરીમાં, એને એ જ કહેવાય લગ્ન કરી નાખ. એટલે એ પહેલા નંબરમાં તો જો લગ્ન કરશે એટલે આપણી હારે વીઆઈ છે. આ તો એકલો છે એટલે એને એમ લાગે છે કે આપણી બેની જિંદગી સારી છે, એને એક વખત લગ્ન કરવા દે. જીગા લગ્ન તો કરવા જ છે હો, છોકરી મળે ને એટલે લગ્નનો લાડવો તો શાખવો જ છે. છોટું લગ્ન કરાય જ, હું તને એ સલાહ દઉં છું, લગ્ન કરજે. જો લગ્નનો લાડવો ખાય એ પસ્તાય અને ન ખાય એ પસ્તાય, તો પછી લગ્નનો લાડવો ખાઈને જ પસ્તાવાય ને. તો છોટું તારે લગ્ન કરવા જ હોય તો કર, અમારી કાંઈ ના નથી.
પણ મારી જેવા પાંચ જણાને પૂછજે, લગ્ન થઈ ગયેલા ને, કે લગ્ન કરીને જિંદગી હારી જીવાય કે કુંવારા જિંદગી હારી જીવાય, એ પેલા તું પાંચ જણાને પૂછજે, પછી તું ડિસિઝન લેજે. જીગો કહે છે, પણ જીગાને તો છે ને પત્ની વ્યવસ્થિત મળી છે એટલે જીગો કહે છે. બાકી તું મારી જેવા પાંચ જણાને પૂછજે, એની સલાહ લેજે, પછી તું ડિસિઝન લેજે. તમે બે તો મને કન્ફ્યુઝ કરી નાખ્યો. એક કે લગ્ન કરાય, એક કે લગ્ન ન કરાય. તો હવે આમાં મારે હું ડિસિઝન લેવું, મને કાંઈ ખબર નથી પડતી. છોટું, ઈ ડિસિઝન તો તારે જ લેવાનું છે. લગ્નનો લાડવો ખાવો છે કે નથી ખાવો, પણ તારે સલાહ લેવી હોય તો બીજા મારા જેવા પાંચ જણાને પૂછજે કે લગ્ન કરાય કે ન કરાય. તમે બે તો મને કન્ફ્યુઝ કરી નાખ્યો. હવે મારે લગ્ન કરવા કે ન કરવા? દોસ્તો, તમારું શું કેવું છે? હું લગ્ન કરું કે ન કરું? કોમેન્ટમાં મને જરૂર કહેજો. તમે જે પ્રમાણે કોમેન્ટ કરશો એ પ્રમાણે હું ડિસિઝન લઈ. તો કોમેન્ટમાં જરૂર કહેજો, લગ્ન કરવા હારા કે લગ્ન ન કરવા હારા. છોટું, તારા બાપાને જમીન કેટલી છે? મારા પપ્પાને 5 વીઘા જમીન છે, એમાં મારા પપ્પાની બે ભાઈઓ. તો હું જ તને કહી દઉં, છોકરી મળે ને તો લગ્ન કરાય, પણ મને નથી લાગતું કે 5 વીઘામાં તને છોકરી કોઈ દે. એ તઈ હું સોટિયા કયું નો સોટો, તો તારે કેવું તો જોઈ ને કે મારા પપ્પાના ભાગમાં 2.5 વીઘા જમીન આવે છે, તને તારો ડો કોઈ છોકરી દે તો તું લગ્ન કરે ને. હે.